નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ નેશનલ હાઈવે 64 ઉપર ફરી એકવાર જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ છે. આજે એચપી ગેસ ભરેલું ટેન્કર અને કેમિકલ ભરેલું બીજું ટેન્કર ખાડામાં ફસાઈ જતા હાઈવેનો મુખ્ય માર્ગ બંધ થઈ ગયો હતો. આમોદ નેશનલ હાઈવે 64 ઉપર ફરી એકવાર જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ છે. આજે એચપી ગેસ ભરેલું ટેન્કર અને કેમિકલ ભરેલું ટેન્કર ખાડામાં ફસાઈ જતા હાઈવેનો મુખ્ય માર્ગ બંધ કરવામાં આવ્યો હતો. વાહન ચાલકો ફક્ત એક જ બાજુના સર્વિસ રોડ પરથી પસાર થવા મજબૂર બન્યા હતા. ત્યારે સ્થાનિક વાહન ચાલકો પોતાના વાહન બચાવવા માટે રસ્તા ઉપરથી મોટા પથ્થર ઉઠાવીને ટાયર નીચે મૂકી કાદવ કીચડમાંથી જાતે જ વાહન બહાર કાઢવા મજબૂર બન્યા હતા. તો ગઈકાલે જ આ માર્ગ પર 10 જેટલા વાહનો ખાડામાં ખાબક્યા હતા, જ્યારે આજે ત્રણ ટેન્કર ફસાતા ફરી ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. તો વાહનોને બહાર કાઢવા માટે જેસીબી, ક્રેન, ટ્રેક્ટર તેમજ મજબૂત તારનો સહારો લેવાયો હતો. નાના વાહનોને બહાર કાઢવા માટે સ્થાનિક લોકોએ ધક્કો મારીને મદદ કરી છે. તો વાહન ચાલકોના જણાવ્યા મુજબ અંદાજિત 20 કરોડ રૂપિયાના ખર્ચે બનેલો આ 500 મીટરનો માર્ગ આખો ખાડાઓમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે દરરોજ અનેક વાહન ચાલકો લાખો રૂપિયાનું નુકસાન ભોગવી રહ્યા છે તેમજ જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. તો ભરૂચ માર્ગ અને મકાન વિભાગનું તંત્ર નિંદ્રામાં હોય તેવા સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે.
અને આગળ ટ્રાફિકમાં ગાડી ઊભી થઈ ગઈ એટલે ઊભી રહી ગાડી, મારી ગાડી ઊભી થઈ ગઈ, ફસાઈ ગઈ.
ક્યાં આગળ ફસાઈ ગઈ છે તમારી?
આ આમોદના રસ્તામાં વિકાસ થયેલો છે ત્યાં.
એવું?
હા.
શું કહેશો સરકારને?
સરકારને બહુ સરસ વિકાસ કર્યો સરકારે.
એવું?
હા, હા.
આ વિકાસ આવો જ રહેવો જોઈએ.
હા, હા, આ વિકાસ તો બહુ વિકાસની વાત જ અલગ. આટલો બધો વિકાસ થઈ ગયો છે. હવે માણસ
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.